આમોદ ફોરેસ્ટ વિભાગની ટીમ અને જીવદયાની ટીમ દ્વારા ઢાઢર નદીના પાણી ઓસરતા ત્રણ મગર અને એક મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આમોદ તાલુકાના નાહિયર ગામેથી મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અંદાજિત પંદર ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તેમજ આમોદના બત્રીસી તળાવ, વાડિયા તેમજ મંજુલા વાસણા સહિતના ગામોમાંથી ટોટલ ત્રણ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. નાહિયર ગામેથી અજગરનું રેસ્ક્યુ કરતા મોટી સંખ્યામાં ગ્રામજનો આ અજગરને જોવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે આમોદ ફોરેસ્ટ વિભાગની ટીમ અને જીવદયાની ટીમ દ્વારા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરીને મેડિકલ કરાવી નૈસર્ગિક વાતાવરણમાં છોડી મૂકવામાં આવશે તેમ આરએફઓ ચૌધરીએ જણાવ્યું હતું. રિપોર્ટર ભરત મિસ્ત્રી, ભરૂચ.
ચૌહાણ સાહેબ, ઓફિસે કરીએ ઇન્ટરવ્યુ.
પકડી રાખવું તો નહીં, બસ ચાલો કંટાળે લે, કોથળો આપી દે ને.
સાહેબ, અહીંયા જ ઉભા તમે તમે ચાર જણા ઉભા.
મોડું ફીટ પકડો. એ છોડી એ રૂપિયા ધીરે ધીરે નાખો.
એ બધું કાઢ લે.
એટલે આ બધું નાખો ને.
પડશે બધા પડશે. આમોદ આમોદ સામાજિક વનીકરણ રેન્જનો સ્ટાફ ફિલ્ડમાં હોય તેઓને બાતમી મળેલી કે અત્રે આમોદ બત્રીસ તલાવમાં એક મગર અ, આવેલો છે, જેનું રેસ્ક્યુ સ્ટાફે કરી. ત્યારબાદ તેઓને અન્ય બાતમી મળતા અ, વાસણા ગામ ખાતે જ ગયેલ, ત્યાં પણ એક મગરનું રેસ્ક્યુ કરેલ. ત્યારબાદ અ, વાડિયા ગામ ખાતે એક નાનું મગરનો મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરેલ. એ ત્રણે ત્રણ મગરને અત્રેની રેન્જ કચેરી લાવી મેડિકલ ચેકઅપ કરાવી, ત્યારબાદ તંદુરસ્ત અવસ્થામાં હોય ત્યારબાદ હવે એમને કુદરતી મુક્ત વાતાવરણમાં છોડવાની કાર્યવાહી કરવામાં આવશે.